દબાણ હટાવ ટીમ અને વેપારી વચ્ચે ચકમક. દબાણ હટાવ સેલ ઊંઘમાંથી જાગ્યું. મુખ્ય બજારમાંથી દબાણ હટાવવાના દીવાનપરા રોડ અને જમાદાર શેરીમાં ઓટલા તોડ્યા. ભાવનગર કોર્પોરેશનના દબાણ હટાવ સેલ ઊંઘમાંથી જાગ્યું હોય તેમ આજે શહેરના દીવાનપરા રોડ અને જમાદાર શેરીમાં રોડને અડચણરૂપ દબાણ અને ઓટલાઓ દૂર કર્યા. કોર્પોરેશન દ્વારા વર્ષોથી મુખ્ય બજારમાં ટ્રાફિકને અડચણરૂપ દબાણ હટાવવાની કામગીરી કરે છે, છતાં દબાણની સમસ્યાના કારણે બજાર વિસ્તારમાં ચાલક અને રાહદારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. પરંતુ સાંકડી બજારો થઈ ગયેલી સમસ્યાનો આજ સુધી ઉકેલ આવ્યો નથી. છેલ્લા ઘણા સમયથી દબાણ હટાવવાની કામગીરી સુષુપ્ત અવસ્થામાં છે. કોઈ ફરિયાદ કરે ત્યારે જ તંત્રને દબાણ દેખાય છે. ત્યારે આજે દબાણ હટાવ સેલ દ્વારા દીવાનપરા રોડ અને જમાદાર શેરીમાં પાર્કિંગની જગ્યા રાખેલી ચીજવસ્તુ જપ્ત કરી હતી. બહાર બાંધકામ કરેલ ગેરકાયદેસર ઓટલાને તોડી પાડ્યા. દીવાનપરા રોડ પર અનેક દુકાને બહાર રાખેલ ચીજવસ્તુઓ છતાં સંકલ્પ કોમ્પ્લેક્સમાં ફર્નિચરની દુકાન દ્વારા ફૂટપાથ પર રાખેલ ખુરશી સહિતો જપ્ત કરતા વેપારીઓ સાથે દબાણ હટાવ સેલને શાબ્દિક ચકમક ઝરી હતી. વેપારી દ્વારા તેઓને ટાર્ગેટ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરાયા છે. કોર્પોરેશનમાં ઓનલાઈન ફરિયાદ હોવાના કારણે દીવાનપરા રોડ પર ફર્નિચરવાળાનું દબાણ હટાવ્યાનું તંત્ર વાહનો દ્વારા જણાવાયું હતું. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.